રાધનપુર તાલુકાના ધોરકડા ગામની દીકરી કાજલબેન જલાપુરી ગોસ્વામી ભારતીય ફોજ બીએસએફમાં એક વર્ષની ટ્રેનિંગ પૂર્ણ કરી આજરોજ માદરે વતન ધોરકડા ગામ ખાતે આવતા સમગ્ર ગોસ્વામી સમાજ અને ગામ લોકો અને ગામના સરપંચ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ધોરકડા ગામની દીકરી કાજલબેન જલાપુરી ગોસ્વામી ભારતીય ફોજ બીએસએફમાં એક વર્ષની ટ્રેનિંગ પૂર્ણ કરી આજરોજ માદરે વતન ધોરકડા ગામ ખાતે આવતા સમગ્ર ગ્રામજનો, ગામના સરપંચ કાનાભાઈ બાબુભાઈ આહિર અને ગોસ્વામી સમાજ દ્વારા ભવ્ય ગોતરકા ગામ ખાતેથી શોભાયાત્રા કાઢી તેમનું સન્માન અને સ્વાગત કરવામાં આવ્યું. સન્માનની અંદર ગોતરકા બ્રહ્મચારી જગ્યાના મહંત શ્રી નિજાનંદ સ્વામી અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ લક્ષ્મણભાઈ આહિર અને પૂર્વ જિલ્લા પંચાયતના ચેરમેન બાબુલાલ આહિર અને ગામના સરપંચ શ્રી કાનાભાઈ આહિર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમગ્ર ગ્રામજનો દ્વારા અને ગોસ્વામી સમાજ દ્વારા ભારતીય ફૌજની અંદર બીએસએફની અંદર ટ્રેનિંગ પૂર્ણ કરી આવેલી કાજલ ગોસ્વામીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને સન્માન કરવામાં આવ્યું. Reporter Bharat Sathwara, city gold news, Patan.
હું કાજલ ગોસ્વામી ધોળકડા ગામની છું, જે બીએસએફમાં મેં ટ્રેનિંગ આજે પાઠવી છે, જે સખ્ત હાર્ડ જે સ્ટેપ છે એ પૂર્ણ કરીને આવી છું. એની જે મને પ્રેરણા મળી છે તો એ મારા ફાધર તરફથી જલાપુરી ગોસ્વામી અને મારા ભાઈ તરફથી મળી છે, પ્રવીણ ગોસ્વામી. અને હું બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કરવા માગું છું, જેને આટલો ખૂબ કિંમતી ટાઈમ મને પાઠવ્યો છે. અને હવે બસ હું 56 બટાલિયનમાં હું મારી જોઈનિંગ કરીશ ને આગળ નોકરી કરીશ ને દેશની રક્ષા કરીશ. જય હિન્દ.
આજે બનાસ નદીના છેવાડાના મુખ પ્રદેશ પર આવેલું ગામ અને ત્યાંથી ગોસ્વામી સમાજની દીકરી, હિન્દુ સમાજની દીકરી, અમારા માટે ખૂબ ગૌરવનો વિષય છે. એક ભગવાનની દીકરી એ ભારતના સરહદની સુરક્ષામાં સિલેક્ટ થઈ, સંમેલિત થઈ અને બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે બીએસએફના સોલ્જર તરીકે જ્યારે પોતાની ટ્રેનિંગ પૂર્ણ કરી અને અહીંયા ધોળકડાની ભૂમિ પર પધારી છે, ત્યારે આખો આ પંથક ગૌરવ એનો અનુભવે છે. અને સૌથી મોટી વાત એ છે કે ભારતમાં નારી શક્તિના ઉત્થાનના જે વિવિધ ક્ષેત્રે જે આપણને અલગ અલગ જગ્યાએ ઉદાહરણો જોવા મળી રહ્યા છે, તો ક્યાંક દીકરીઓ હવે ફરી પાછી છે ને એ ઓટો રિક્ષા ચલાવે છે, ક્યાંક કોઈ ટ્રક ડ્રાઈવર બની છે, કોઈ ફલાણા છે, પાયલોટમાં પણ છે, હવે નેવીમાં પણ છે. પણ ગામડાની આવી છેવાડાના ગામડાની દીકરી જ્યારે બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં જ્યારે સોલ્જર બનીને આવે ત્યારે અમારા માટે એક નવો મેસેજ છે, નવો મેસેજ ક્રિએટ થયો છે. એટલું જ નહીં, એ આ ગ્રામીણ જગતનું એવડું મોટું ગૌરવ છે અને નારી શક્તિનું એવડું મોટું ગૌરવ છે કે જે અમારા માટે ખૂબ ગૌરવની વાત છે. અને સાધુ સમાજમાં જે ગોસ્વામી સમાજ છે, જેને ભગવા વસ્ત્રો સાથે સીધો નાતો છે, શૈવ પંથ સાથે સીધો નાતો છે, એ સમાજમાંથી દીકરી આવે છે, એટલે મારા માટે તો એથી વિશેષનું ગૌરવની વાત છે. અને બીજી દીકરીઓ માટે એક આ પ્રેરણા સ્ત્રોત બની રહેશે. એક આ નવો સોર્સ અહીંયા સ્ત્રોત ઊભો થયો છે અને બાકીની પણ દીકરીઓ આ વિસ્તારમાંથી જઈ અને દેશની સુરક્ષામાં સંમિલિત થાય અને એનો અમે ગૌરવ વ્યક્ત કરીએ છીએ. આજે દીકરી કાજલ, હા, સોલ્જર કાજલે આ ઉદાહરણ અહીંયા પૂરું પાડ્યું છે. સોલ્જર કાજલને સેલ્યુટ કરું છું અને એના પરિવારને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એક નવો પ્રયોગ અહીંયા છે એ સિદ્ધ થયો છે.
આપું કે મારા ગામની દીકરી આજે ભારતના સૈનિકમાં જઈ પહેલાં પ્રથમ મારી ગામની ગૌસ્વામીની દીકરી જ્યારે આજે જઈ હોય તો હું ગામ વતી એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ખૂબ આભાર માનું છું.
દીકરીનું નામ શું છે અને?
કાજલબેન જલાપુરી ગૌસ્વામી.